ગીર સોમનાથ જિલ્લાના સરસ્વતી લિંક કેનાલ, ગીર સોમનાથ સુત્રાપાડાની સરસ્વતી લિંક કેનાલ થશે અપગ્રેડ. પ્રધાનમંત્રીને રજૂઆત થતાં સિંચાઈ વિભાગ આવ્યું હરકતમાં. ચૌદ ગામના ખેડૂતોના હિતમાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રામભાઈ વાઢેરે કરી હતી રજૂઆત. દરિયામાં વહી જતા વરસાદી પાણીનો સંગ્રહ કરવામાં આવશે. સિંચાઈ વિભાગની તાંત્રિક ટીમે સર્વે કર્યો છે. ત્રણ પોઈન્ટ નેવું કરોડના ખર્ચના અંદાજ સાથે સરકારમાં દરખાસ્ત કરાઈ છે. ચૌદ ગામના સેંકડો ખેડૂતોની છસો ને એંસી હેક્ટર જમીનને લાભ મળશે. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
મારું નામ રામભાઈ દેવાતભાઈ વાડેર, ગામ લોઢવા, તાલુકો સુત્રાપાડા અને ભારતીય જનતા પાર્ટીનો ઓગણીસો નેવુંથી કાર્યકર છું અને હાલમાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ છું અને ઉના વિધાનસભાનો પ્રભારી છું. આ વિસ્તારમાં ખારા પાણીથી આગળ વધતું હતું તો અહીંયા જે વડોદરા ઝાલા ડેમ છે એ ઓરસ સોરસ છત્રીસ કિલોમીટરમાં આવેલો છે. આની અંદર ખારું પાણી ભરાય અને આની અંદર મીઠું પાણી નાખવા માટે ઓગણીસો બે હજાર બેમાં વીસ પાંચ બે હજાર બેના રોજ હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તત્કાલીન મુખ્યમંત્રી હતા અને બાબુભાઈ બોખીરિયા સિંચાઈ મંત્રી હતા, ત્યારે અમે રજૂઆત કરી અને આ ડેમની અંદર પ્રાચીમાં આવેલ સરસ્વતી લિંક કેનાલ સરાથી થરેલીના તળાવ સુધી પુગાડવામાં આવે તો મીઠું પાણી વેકળાની અંદર પડે તો આ વડોદરા ઝાલા ડેમમાં પડે અને એ ડેમ ભરાય, જેથી ખારું પાણી આગળ વધતા અટકે અને આ ડેમની અંદરથી પણ સિંચાઈ થાય અને મીઠું પાણી થાય, એ ગણિતથી આ કામ કરવામાં આવ્યું હતું. પરંતુ આ કામ પેલું ભાવનગર ઓફિસ મારફત એંસી વીસમાં કરવામાં આવ્યું હતું. એ એજન્સી કામ પૂરું ન કરી શકી અને વરસાદ આવી ગયો, એટલે ત્યાં અંદર માટી હોય છે, એ વરેણ આવે છે, વરેણના હિસાબે કેનાલ પડી જાય છે. ત્યાર પછી બે વખત ટેન્ડર કરવામાં આવ્યા, એ પણ નિષ્ફળ ગયા અને કામ થયું ને નહીં, પાણી પહોંચ્યું નહીં. આને મેં જુલાઈની અંદર સરકારમાં અને વડાપ્રધાનશ્રીને કાગળ લખીને જાણ કરી હું સાહેબ આ પ્રશ્નો છે અને અગિયાર ગામોને આનો ફાયદો થાય એમ છે અને પાંચસો છસો હેક્ટર જમીન આનાથી પિયત થાય એવું છે.
આ કાગળ લખ્યા પછી વેરાવળના સાર અંકુશ અધિકારીને મને ફોન આવ્યો કે તમારી રજૂઆત છે તો કેનાલ ઉપર આવો, આપણે જોઈ લઈએ કઈ રીતે બનાવવાની છે. એટલે હું મારા સનને ત્યાં મોકલ્યો અને આખું કેનાલનું લોકેશન જોઈ અને એ કેનાલનું એસ્ટિમેટ ચાર કરોડની આસપાસ બનાવવામાં આવેલું ને એ એસ્ટિમેટ સરકારશ્રીમાં મોકલેલું અને આ કેનાલ થાય, આ ચોમાસા પહેલાં ડેમમાં પાણી પેરે એવી મારી નમ્ર અપીલ છે અને ખેડૂતોને ફાયદો થાય એમ છે.
રામભાઈ, ખાસ કરીને કયા એવા ગામો છે જે આ વિસ્તારમાં છે અને આ કેનાલથી એને ફાયદો થશે?
આ કેનાલથી થરેલી, પાદરુકા, લોઢવા, વડોદરા, વાવડી, બળેવલા, સિંગસર, થોરડી અને ધામળેજ આટલા ગામોને ફાયદો થાય એમ છે.
કેવી રીતે ખેડૂતોને કઈ રીતના ફાયદો મળશે આનાથી?
ખેડૂતોને આ વકળાની અંદર પાણી આવે તો કૂવાના તળ ઊંચા આવે, જે ચોમા ઉનાળાની અંદર પાણી ઘટી જાય, એ પાણી મીઠા રહે અને પીત થાય અને ડેમની અંદરથી પણ ઇરિગેશનથી પાણી લઈ શકાય. હા, લોઢવા ગામની અંદર વડોદરા ઝાલા લિંક કેનાલમાંથી ઓગણીસો ત્રાણુંની અંદર ચાર કેનાલો રેડિયલ કેનાલ બનાવી અને તે પાણી ગામ સુધી પહોંચાડવાનું હતું, જેનાથી આજુબાજુનું તળ ઊંચું આવે એવી સરકારની વિશ્વ બેંકની યોજના હતી. આ યોજનાનું ટેન્ડર પણ થયેલું અને એ ટેન્ડર પછી યોજના રદ થઈ એટલે કેન્સલ થયું. આની અંદર બોતેર ખેડૂતોની જમીન કપાણલ છે. આ ખેડૂતોએ પોતે કોઈએ પૈસા લીધા નથી. આ જમીનના કબજો પણ ખેડૂતો પાસે છે. સરકારમાં મેં વારંવાર રજૂઆત કરી છે અને એના અનુસંધાને કલેક્ટરશ્રીને સરકારે કાગળ લખી અને સાર અંકુશને મોકલ્યો છે. સાર અંકુશે એ કાગળ કલેક્ટરને આપી અને આ જમીન પરત કરવા માટેની ભલામણ કરેલી છે. જેથી આ જમીનો ખેડૂતોને પોતાને પરત મળે, વહેલી તકે પરત મળે એવી અમારી અરજ છે.
સરસ્વતી લિંક કેનાલ સરસ્વતી નદીથી વડોદરા જિલ્લા ભરતી નિયંત્રણ યોજનામાં દરિયામાં વહી જતું પાણી ને ભરતી નિયંત્રણ યોજનામાં સ્ટોર કરી અને લોઢવા, પાદુરકા, બરુલા, થરેલી એવા કુલ ચૌદ ગામને પાણીનો સિંચાઈનો સીધો કે આડકતરો લાભ આપવા માટેની એક યોજના હતી. કેનાલનો વધુ ફાયદો મળે અને ખેડૂતોને વધુમાં વધુ લાભ મળે એના માટે રામભાઈ લોઢવા, ઉપપ્રમુખ ગીર સોમનાથ જિલ્લા ભાજપ દ્વારા માન્ય વડાપ્રધાનને રજૂઆત કરવામાં આવેલી છે કે કેનાલનું અપડેશન કરવાની જરૂર છે, એટલે કે કેનાલને થોડી પહોળી કરવાની જરૂર છે, થોડું કેનાલમાં પાણી વધારે ડાયવર્ટ થાય તો આ વિસ્તારને વધુમાં વધુ ફાયદો મળે એના માટેની રામભાઈ રજૂઆત કરેલ હતી. એના માટે અમારે તાંત્રિક ટીમે અને મેં પણ બધો સર્વેનો ડેટા કલેક્શન કર્યું છે. એ પ્રમાણે કેનાલના અગિયાર સીડી વર્ક્સ એટલે કે પુલિયાને અપડેટ કરવા પડે એમ છે. કેનાલ અઢી મીટર પહોળાઈ છે નીચેની, એને સાડા ત્રણ મીટરની પહોળાઈમાં કેનાલ બનાવવી પડે એમ છે. અને અમુક જગ્યાએ હજુ પણ પ્રોબ્લેમેટિક સોઇલને કારણે કેનાલ ધસી પડે છે, જેથી બસો મીટરમાં નવા પાઇપ નાખવા પડે એમ છે. કેનાલ ઝીરો ચેનેલથી બસો તેત્રીસ મીટર સુધી કેનાલમાં જ્યારે પાણી ફોર્સથી પ્રવેશ કરે છે ત્યારે કેનાલના કાંઠા ધોઈ નાખે છે. એટલે કે ઝીરો ચેનલથી બસો મીટર સુધી બોક્સ કેનાલ મારફતે પાણીને કેનાલમાં ડાયવર્ટ કરવાનું પણ અમે આયોજન કરેલ છે. આ સમગ્ર કેનાલનું આ અપડેશન અને મોડિફિકેશન કરવા માટેનું એસ્ટિમેટ બનાવેલું છે ત્રણ કરોડ અને નેવું લાખનું, જે સરકારશ્રીમાં વહીવટી મંજૂરી અર્થે અમે સાદર કરેલ છે. જો આ અપડેશન જો કેનાલનું કરવામાં આવે તો કુલ ચૌદ ગામના ખેડૂતોને છસો ને એસી હેક્ટર જમીનના ખેડૂતો જે આવરી લેવામાં આવશે અને એને સિંચાઈનો પોતાના કુવામાં સીધો સિંચાઈનો લાભ મળશે.